અરવલ્લી જીલ્લાના યાત્રાધામ શામળાજી ખાતે ભગવાન શામળિયાની રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. નવા બનાવાયેલ રથમાં ભગવાન શામળિયાની રથયાત્રા નીકળી હતી. ભગવાન શામળિયાને પણ વિશેષ સાજ શણગાર કરવામાં આવ્યા હતા. અનેક ભક્તો રથયાત્રામાં જોડાઈને ભગવાનના દર્શન કર્યા હતા. મંદિરના ચેરમેન, ટ્રસ્ટી અને સાંસદ તેમજ અન્ય ટ્રસ્ટીઓ હાજર રહ્યા હતા. રથયાત્રા બાદ મગ અને જાંબુનો પ્રસાદ વહેંચાયો હતો.